નમસ્કાર મિત્રો, હળવદની વાત જગદીશ સાથે આપણે હળવદની જ વાત કરીએ છીએ અને ખાસ તો હળવદમાં જે કામ છે અને તેને લઈને આપણે લાઈવ થતા હોય છીએ અને અલગ અલગ વિડીયો પણ બતાવતા હોય છે. અત્યારે આપણે છીએ લગભગ નગરપાલિકાથી 100 મીટર દૂર રાજો દરજી સ્કૂલની સામે આના સરકારી જે દવાખાનું છે તેને ગેટની બાજુમાં જ્યાં RO machine રાખવામાં આવ્યું છે ને ત્યાંથી આપણે લાઈવ થયા છીએ ને ત્યાંથી સીધા દ્રશ્યો બતાવીશું. અત્યારે તો આપણે જે RO machine છે તેની સ્થિતિ જોઈ લઈએ. આમ તો જે RO machine છે તે લગભગ 8એક મહિના પહેલાં જે હળવદનું જે ચાર રસ્તા છે સરા ચોકડી ત્યાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું RO મશીનનું. એટલે કે આમાં ઠંડુ પાણી મળી રહે, 2 રૂપિયામાં 1 રૂપિયામાં 200 ગ્રામ એટલે કે 10 રૂપિયામાં 20 લીટર ઠંડુ પાણી મળી રહે તેવું આ RO machine લાવવામાં આવ્યું હતું. ને આ RO machine છે ત્યાં પણ જે સરા ચોકડીએ છે તે પણ ઘણી વખતે આપણે રિયાલિટી ચોકમાં જોયું હતું કે બંધ થઈ ગયેલું હતું અને તેને લઈ આપણે જ્યારે લાઈવ કર્યું ને ત્યારબાદ નગરપાલિકાના ચીફ ઓફિસરને ખબર પડી કે આ મશીન બંધ છે અને તેઓ દ્વારા ચાલુ કરવામાં આવ્યું હતું. પરંતુ અત્યારે હું તમને જે મશીન બતાવું તે ફરી એક વખત લોકેશન આપું કે લગભગ 300 મીટર એટલે 100 મીટર 300 ફૂટની આજુબાજુ નગરપાલિકા કચેરી છે, ત્યાંથી દૂર રાજો દરજી સ્કૂલની સામે અને સરકારી દવાખાના ગેટની બાજુમાં. અને સૌથી વધુ વાહન વ્યવહાર અહીંથી થાય છે, સૌથી વધુ લોકો પાણીની જરૂરિયાત હોય તેવા લોકો પણ અહીંથી નીકળતા હોય. પણ આ જો ચાલુ કરવામાં આવે તો લોકો ઉપયોગી થઈ શકે. હવે આ જે યોજના છે તે 15મી નાણાં પંચની છે, ધારાસભ્યશ્રીએ આનું લોકાર્પણ કર્યું હતું. આ લોકાર્પણ કર્યું ને આ RO machine આવું ને આવું એક જે સરા ચોકડીએ છે, સરા ચોકડીએ જે લોકાર્પણ કર્યું ને ત્યારબાદ આ મશીન લગભગ 6 એક મહિના ત્યાં સ્ટોર રૂમમાં જે આપણે હોન્ડાનો શોરૂમ છે તેની સામે જે આવેલું છે ત્યાં સ્ટોર રૂમમાં લગભગ 6 એક મહિના ધૂળ ખાધી અને ધૂળ ખાધા બાદ અહીંયા લાવવામાં આવ્યું. શું લેવા લાવવામાં આવ્યું કે ચૂંટણીની તૈયારી હતી, ચૂંટણીની તૈયારીઓ હતી ને તે સમયે જ ક્યાંક ને ક્યાંક મત લેવા માટે આ મશીન ગોઠવાયું તેવી લોકચર્ચા છે. અહીંના જે ચીફ ઓફિસર છે તુષારભાઈ આર જાલોરિયા, તેઓ દ્વારા આનું જે રખરખાવ કરવું પડે અથવા આનું કનેક્શન દેવું પડે, આને જે રીતે ચાલુ કરવું પડે તેમાં ક્યાંક ને ક્યાંક ઊણો પીપળી છે. એટલે 6 મહિના ત્યાં ધૂળ ખાધી અને ત્યારબાદ અહીંયા લાવવામાં આવ્યું છે. અને હજી એ ક્યારે ચાલુ થાય છે? લગભગ મને એવું લાગે છે કે નગરપાલિકાના પ્રમુખની રાહ જોતા છે કે તેઓના હાથે લોકાર્પણ થશે, પરંતુ એકને એક ગ્રાન્ટમાંથી 2 વખત તો લોકાર્પણ કઈ રીતે થઈ શકે? સાથે જ આપણે વાત કરીએ તો આપણા વિસ્તારના ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા એ ખૂબ જ સરસ વાત કરે કે લોક ઉપયોગી થવું જોઈએ, રૂપિયાનો 1.25 રૂપિયો થવો જોઈએ. અને રૂપિયાનો 1.25 રૂપિયો આ રીતે થાય, તમે 2-2 લાખ રૂપિયાના આશરે જે મશીનો હોય તે 6-6 મહિના ગોડાઉનમાં ધૂળ ખાય, ત્યારબાદ અહીંયા ફિટ કરો અને અહીંયા લાવીને ચાલુ ન કરો, યોગ્ય વ્યવસ્થા ન હોય તો કઈ રીતે રૂપિયાનો 1.25 રૂપિયો થાય? ધારાસભ્યશ્રીને ખબર છે કે અહીંયા મશીન મૂકવામાં આવ્યું છે, આ લોક ઉપયોગી થઈ શકે? ધારાસભ્યશ્રીને ખબર છે, નગરપાલિકાના ચીફ ઓફિસરને ખબર છે કે અહીંયા જે કનેક્શન છે તે હજી સુધી દીધું નથી, આ ક્યારે દેવામાં આવશે, ક્યારે લોક ઉપયોગી થઈ શકશે? આ અત્યારે ઉનાળાનો સમય છે એટલે લગભગ 3-4 દિવસથી ઠંડી ઘટી છે અને તેને લઈ તડકો પણ જોરદાર પડે છે અને લોકો બહાર નીકળવાનું પણ અત્યારે ઉનાળામાં ટાળે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક પાણીની અત્યારે અછત પણ દેખાય છે, કારણ કે હવે કેનાલો પણ બંધ થવાની છે અને તેને લઈ પણ ઘણી બધી સમસ્યાઓ સર્જાવાની છે. સાથે જ જે પ્રકારે અહીંયા મશીન મૂકવામાં આવ્યું છે તે પણ આપણે જોઈ લઈએ. પહેલી નજરે તમે જુઓ તો અહીંયા જો મશીનની કોઈ રખરખાવ નથી. તમને જે પ્રકારે દેખાય છે કે પાંદડા, કચરો અંદર ભરેલો છે. એટલે આ મશીનની જે આપણે લાખો રૂપિયાની વાત કરીએ ને, ધારાસભ્ય કહેતા હતા કે રૂપિયાનો 1.25 રૂપિયો થાય તો આ રીતે 1.25 રૂપિયો થાય તો ધારાસભ્ય ખુદ આંટો મારે અને આમાંથી પાણી નીકળે છે કે નહીં ચેક કરે, એમને પણ ખબર પડે કે રૂપિયાનો 1.25 રૂપિયો તમે જે કરવાની વાત કરો છો તે ખરેખર અહીંયાના જે તમારે નગરપાલિકાનો સ્ટાફ છે, નગરપાલિકાના ચીફ ઓફિસર આવું કરવા માંગે છે? ખરેખર સરકારી જે નાણાં આવે છે તે નાણાંનો ઉપયોગ ખરેખર ઉપયોગ થાય છે, લોક ઉપયોગી થાય છે કે કેમ? ફરી એક વખત હું કહું કે આ જે મશીન છે તેને લગભગ 8 મહિના પહેલાં સરા ચોકડીએ આ જ રીતે લોકાર્પણ કર્યું હતું. આવું જ મશીન ત્યાં છે, ચાલુ કન્ડિશનમાં છે, સારી વાત છે. પરંતુ આ છેલ્લા ચૂંટણી પહેલાં જ અહીંયા મૂકવામાં આવ્યું છે, એટલે ક્યાંક ને ક્યાંક મતદારોને લોભાવવા માટે પણ મૂક્યું હોય તેવી પણ લોકચર્ચા છે. હાલ તો આ મશીન શોભાના ગાંઠિયા સમાન છે. આશરે 2 લાખથી વધુની કિંમતનું છે. એક મશીન ચાલુ છે ને એક મશીન બંધ છે. અહીંયા તમે બાજુમાં જુઓ છો કે અહીંયા જે પાણીનું પરબ છે ત્યાંથી લોકો પાણી પીવે છે. જો આમાં પાણી ચાલુ થાય તો આ લોક ઉપયોગી થઈ શકે અને પીવાનું શુદ્ધ પાણી પણ મળી શકે. અહીંયા જે પ્રકારે પાણી પીવા માટે ઉપયોગમાં લેવાય છે તેવી જ રીતે અહીંયાથી પણ ઉપયોગ થઈ શકે. એટલે ખાસ તો નગરપાલિકાના ચીફ ઓફિસર અહીંયા પધારે અને અહીંયા નળ કનેક્શન નથી દીધું તે પણ જોઈ લે કે અહીંયા નળ કનેક્શન નથી દીધું, આમાં પાણી આવે ને તો આ લોક ઉપયોગી થઈ શકે. અને અહીંયા જે બાજુમાં ટાંકીમાંથી પાણી પીવે છે ને એમાંથી આમાં શુદ્ધ પાણી પીવા માટે થઈ શકે, મળી શકે. એટલે ખાસ તો નગરપાલિકાના ચીફ ઓફિસર જાગે. અને બીજું કે આ જે પાણી છે તે આરઓનું ઠંડુ છે અને તેમાં ફક્ત 1 રૂપિયો નાખો ને એટલે 200 ml પાણી નીકળે. એટલે લગભગ તમે 10 રૂપિયાનો સિક્કો નાખો ને એટલે 20 લીટર આમાંથી ઠંડુ પાણી નીકળે અને 20 લીટર ઠંડુ પાણી એટલે આખા પરિવારને આસાનીથી થઈ શકે. પરંતુ આવા મશીન જે હોય છે તે ક્યાંક ને ક્યાંક સાર સંભાળના અભાવે ધૂળ ખાય છે. જે પ્રકારે મેં અગાઉ કહ્યું કે અંદર પાંદડા પડ્યા, કચરો પડ્યો હોય, સાફ સફાઈના અભાવે આશરે 2 લાખથી વધુની કિંમતનું આ મશીન છે અને આ જ રીતે જાળવણીના અભાવે અત્યારે ધૂળ ખાય છે. એટલે નગરપાલિકાના ચીફ ઓફિસરને અમે આ મશીન બતાવ્યું કે અહીંયા આ મશીન પડ્યું છે અને તેઓ મુલાકાત લે અને ખબર તો પડે કે લોકોને અહીંયા મશીન છે. ફરી એક વખત હું લોકેશન બતાવ્યું કે અહીંયા જે બાજુમાં રસ્તો છે બસ સ્ટેશન તરફ જવાનો, આ મારી પાછળ જે ગેટ દેખાય છે તે સરકારી દવાખાનાનો છે, એની સામેનો જે ગેટ છે તે રાજોધરજી સ્કૂલનો છે અને એની સામે જે રસ્તો છે તે શાક માર્કેટ જે જૂનું કહેવાય તે, અને એની બાજુમાં નગરપાલિકાની કચેરી આવેલી છે. એટલે લગભગ 101 મીટરની આજુબાજુ આ તમામ વિસ્તાર આવેલો છે અને અહીંયાથી મોટાભાગના મુસાફરો, વાહન ચાલકો કે નીકળતા હોય તો તેના માટે ઉપયોગી થઈ શકે છે. આયોજન ખૂબ સરસ છે, પરંતુ જાળવણીના અભાવે પડ્યું છે. આમાં ધૂળ ઝાંખરી પડી છે અને અને અહીંયા જે નળ કનેક્શન દેવાનું બાકી છે, ક્યારે દેશે લોકાર્પણની રાહ જોતા હોય તો ભલે, પરંતુ આ યોજનાનું એક વખત લોકાર્પણ થઈ ચૂક્યું છે. અહીંયા જે પ્રમાણે તકતી પણ મારેલી છે કે 15મી નાણાં પંચને ગ્રાન્ટમાંથી આ મશીનનું લોકાર્પણ થઈ ગયું. હવે આનું ફરીને લોકાર્પણ ન હતા જે અહીંના ચીફ ઓફિસર છે તુષારભાઈ જાલોરિયા, તેઓના ધ્યાનમાં આવે ને આનું ફરીને લોકાર્પણ કરે તો પણ અમને કંઈ વાંધો નથી, ફરીને લોકાર્પણ કરે તો, પરંતુ લોક ઉપયોગી થઈ શકે. ચાલુ થાય ને તો પીવા માટે પાણી મળે. એટલે ખાસ તો નગરપાલિકાના ચીફ ઓફિસર આ જોવે, અમારો વિડીયો પણ એમની પાસે પહોંચે જ છે અને આ પહોંચવો જોઈએ, કારણ કે જે લોક ઉપયોગી કામ હોય ને એના માટે જ અમે લાઈવ થતા હોય છે અને તેમને અરીસો બતાવતા હોય છે. ઘણા બધા મિત્રોને એમ થતું હોય કે નગરપાલિકાના ચીફ ઓફિસરને જ આ પ્રશ્નો કરે છે, કારણ કે નગરપાલિકાના ચીફ ઓફિસરને જ આ જાળવણી રાખવાની હોય, તેઓની જ જવાબદારી છે. એટલે આપણે એમને જ આ કહી છે કે આ મશીન રહ્યું ચાલુ કરાવો તો અત્યારે ઉનાળાનો સમય થઈ ગયો છે અને મશીન જે આશરે 2-1 લાખની કિંમતનું છે તે લોક ઉપયોગી થઈ શકે. આભાર દર્શક મિત્રો.